કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
કચ્છડો ખેલે ખલકમેં એ વિષયને લઈ અને જે નવું આપે ગૌરવ પુરસ્કાર જાહેર કર્યો છે એ મને લાગે છે કચ્છ માટે આ પ્રથમ ઘટના હશે. અને જે રીતે વાત કરી અને જે રીતે આ સત્યાવીસના નામ છે એ રીતે એ ખૂબ જ ટ્રાન્સપરન્સીથી કામ થયું હોય એવું જણાય છે. અને આ સત્યાવીસ જે નામ છે એ ખરેખર આ યશને ભાગીદાર છે, એવું દરેકનું એના ક્ષેત્રમાં યોગદાન છે. ખાસ તો આ આપે સાહિત્યને લઈને, સાહિત્યના વિષયને લઈને આજે આપ્યા છે પુરસ્કાર. અને ભવિષ્યમાં પણ અમે આશા રાખીએ કે આ આશાપુરા ન્યૂઝ મા ન્યૂઝના ચેનલથી એ સમાજને કાંઈ નવું ને નવું મળતું રહે. અને આમે હું તો કહેતી જ હોઉં છું કે આશાપુરા ન્યૂઝ એ કાંઈક ને કાંઈક નવું લઈને જ આવતું હોય છે, ખરેખર આમ કાંઈક નવું હોય. તો દિવસ પણ ખૂબ સારો છે ગુરુ પૂર્ણિમાનો. ગુરુના સર્વેને આશીર્વાદ મળે, મા આશાપુરાના સર્વેને આશીર્વાદ મળે અને આ વર્ષે કચ્છમાં વરસાદ પણ ખૂબ સારો થાય અને સર્વે ભવંતુ સુખિનઃ ભવંતુની ભાવના. અસ્તુ.